નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા નગરમાં આવેલ રેલવે કોલોનીમાં યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. વ્યારા રેલવે પોલીસ પાસેથી રવિવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ રેલવે કોલોની ખાતે રહેતી મરણ જનાર બાવીસ વર્ષીય ખુશ્બુબેન કિરણભાઈ પટેલે અગમ્ય કારણોસર પોતાના ઘરના પંખા સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવને લઈ પોલીસે પીએમ સહિતની કામગીરી હાથ ધરી ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના ઈસમ સાથે એક લાખ ત્યાસી હજાર નવસો પચાસ રૂપિયાની ઓનલાઈન ઠગાઈ થઈ. એક્કા ડબલ કરવાની લાલચે રૂપિયા ગુમાવ્યા. TAPI જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ ચાર ત્રીસ કલાકે મળતી વિગત મુજબ ચાપાવાડી ગામના ફરિયાદી સુરેશભાઈ ગામિતના અજાણ્યા ઈસમો દ્વારા પોલીસની ખોટી ઓળખ આપી તમારા રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી સ્કેનર મોકલી તેમના બેંક ખાતામાંથી એક લાખ ત્યાસી હજાર નવસો પચાસ રૂપિયાની ઠગાઈ કરવામાં આવતા પોલીસે અજાણ્યા ઈસમ સામે સાયબર ક્રાઇમ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. TAPI જિલ્લાના વ્યારા બાયપાસ રોડ નજીક કન્ટેનર ઊંધું વળી જતા ડ્રાઈવરને કેબિનનો કાચ તોડી રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી. TAPI જિલ્લાના વ્યારા બાયપાસ રોડ નજીક કન્ટેનરના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કન્ટેનર ઊંધું વળી ગયું હતું, જે બનાવમાં એકસો આઠની ટીમે ઘટના સ્થળે પહોંચી જઈ કન્ટેનરના કેબિનમાં ચાલક ફસાયેલી હાલતમાં જોવા મળતા ટીમ દ્વારા કાચ તોડી કન્ટેનરના ચાલક હરપ્રીતસિંહને રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી હતી. સાથે જ તેમના જરૂરી ડોક્યુમેન્ટ એકસો આઠની ટીમ દ્વારા જવાબદાર અધિકારીને આપી માનવતા મહેકાવી હતી. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતેથી આંતરરાજ્ય એટીએમ ચોરીના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી ઝડપાઈ જતા ડીવાયએસપી દ્વારા માહિતી અપાઈ. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતેથી મળતી વિગત મુજબ વ્યારા સહિત આંતરરાજ્યમાં એટીએમ મશીનમાંથી ચોરી કરતા કુખ્યાત આરોપી ઇનામ શાહિદને ઝડપી લેતા ડીવાયએસપી પીજી નરવડે દ્વારા મીડિયાને માહિતી અપાઈ હતી.
ઉત્તરાખંડ રાજ્યના દિનેશપુર પોલીસ સ્ટેશનની હદમાં ચસ્કા નામના ગેસ્ટ હાઉસમાં સદર આરોપી ઇનામ શાહિદને પકડી પાડેલ અને આ ઇનામ શાહિદને અત્રે લાવી તેની પૂછપરછ કરવામાં આવેલી તો તેણે ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ બનેલ વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં એટીએમ ચોરીની ઘટનાના બનાવની કબૂલાત કરેલ અને આ કબૂલાત આધારે સદર આરોપીની એકતાલીસ વન આઈ મુજબ ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી માટે વ્યારા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવનાર છે. આ કામે જે ગુનો છે એ ગુનામાં જે તે વખતે એટીએમને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો અને લોકોનો જીવ જોખમમાં મુકાય તથા કોઈનું મકાન નુકસાન થાય એ રીતે કાર્યવાહી કરવામાં આવતા આ કામે કલમનો ઉમેરો કરવામાં આવેલ તથા ત્યારબાદ ગુનો સંગઠિત અપરાધને લગતો હોય તેમાં જે તે વખતે બીએનએસની કલમ એકસો અગિયાર બે બીનો પણ ઉમેરો કરવામાં આવેલ છે. સદર પકડાયેલ આરોપી જે છે એ અન્ય ત્રણ ગુના આચરેલ હોવાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે, જેમાં મહારાષ્ટ્રના પેણ પોલીસ સ્ટેશનમાં તેના પોતે ગુનો આચરેલાની કબૂલાત કરેલ છે, જેમાં છપ્પન લાખ રૂપિયા એટીએમ ચોરી કરી અને મેળવેલ છે. આ સિવાય ગોવાના અંજુના પોલીસ સ્ટેશનની હદમાં એમણે રૂપિયા ચાર લાખ પાસઠ હજાર એટીએમની ગેસ કટરથી ચોરી કરી અને મેળવેલ હોવાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે. આ સિવાય ગોવાના માપુસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સને બે હજાર બાવીસમાં એટીએમ ચોરીનો ગુનો કરેલ હોવાની કબૂલાત કરેલ છે. આ ત્રણેય ગુનામાં આરોપીની ધરપકડ બાકી છે. આરોપીની એમો જોવામાં આવે તો આ કામના જે આરોપી છે એ એટીએમની રેકી કરી અને ટાર્ગેટ નક્કી કરે છે, પોતાની ઓળખ છુપાવવા માટે ચહેરા પર બુકાની બાંધે છે. આ સિવાય એટીએમના જે કેમેરા હોય એના પર સ્પ્રે છાંટી પોતાનો ચહેરો ના દેખાય તેનું પણ ધ્યાન રાખે છે અને ગેસ કટરથી એટીએમ કાપવાની એમો ધરાવે છે. એ ઉપરાંત સિક્યુરિટી ગાર્ડ વગરના જે એટીએમ છે એને ટાર્ગેટ બનાવવાનું એ લોકો રાખે છે અને લોકલ માણસ જે છે એની હંમેશા મદદ લેતા હોય છે. સદર આરોપી મૂળ હરિયાણાના નૂહ જિલ્લાનો રહેવાસી છે અને અગાઉ જુદી જુદી ટીમો બનાવી આ કામની આરોપીની તપાસ કરવામાં આવેલ છે.
નિઝરના ચિચોદા ગામના ખેતરમાં વૃદ્ધ દાઝી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી વિગત મુજબ નિઝર તાલુકાના ચિચોદા ગામે આવેલ ખેતરમાં અગમ્ય કારણોસર છ્યાસી વર્ષીય ગોવિંદભાઈ પટેલ દાઝી જતા તેમને પ્રાથમિક સારવાર નિઝર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. વ્યારા તાલુકાના મામલતદાર કચેરી સહિતના તાલુકા ખાતે મતદાર યાદી વિશેષ સુધારણા કેમ્પ યોજાયો. તાપી જિલ્લા ચૂંટણી અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ વ્યારા મામલતદાર કચેરી સહિત તમામ તાલુકામાં એસઆઈઆર અંતર્ગત મતદાર યાદી વિશેષ સુધારણા બે દિવસીય કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મતદારોએ લાભ લઈ એસઆઈઆર અંતર્ગતની કામગીરી કરાવી જરૂરી ફોર્મ ભરી જમા કરાવવામાં આવ્યા હતા, જેમાં બીએલઓ સહિતના અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા. વ્યારાના બેડકુવા નજીક ગામે સામાન્ય બાબતે મારામારી થતાં બે પક્ષ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ મળતી માહિતી મુજબ બેડકુવા નજીક ગામે ભાત ભરેલ ટેમ્પો ખેતરમાં લઈ જવા બાબતે બે પક્ષ વચ્ચે મારામારી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ઈશ્વર ગામિત, નીતા ગામિત, મહેશ ગામિત અને યોહન ગામિત, ટીના ગામિત તેમજ સ્વર્ણા ગામિત સામે ગુનો દાખલ કરી પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સોનગઢના ધજંબા ગામે મહિલાને ઘરમાં સાપે ડંખ મારતા સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. સોનગઢ તાલુકાના ધજંબા ગામે રહેતા તારુબેન ગામિતને ઘરમાં અચાનક સાપે ડંખ મારતા તેમને તાત્કાલિક પરિવારના સભ્યો દ્વારા સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે બાબતની માહિતી રવિવારના એક કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.